મારું જે છે ક્લાસીસ હતા, કોરોના પછી આ ચાલુ કર્યું છે.
પેલા ક્લાસીસ ચલાવતા હતા, મતલબ પ્રોફેસર છો તમે?
હા હા, અને પછી મેં કોરોના પછી આ વસ્તુ જે ચાલુ કરી ઘૂઘરા, અને એનો જે ટેસ્ટ છે, ટેસ્ટ જે છે સક્સેસ ગયો છે, લોકોને આપણો ટેસ્ટ ગમી ગયો છે એમ.
અરે વાહ. હા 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 હા. અરે વાહ. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા આજે નવા વિડીયો સાથે એક ગજબ નવા નાસ્તાના ટેસ્ટ સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોજીલા મહેસાણાની અંદર આવ્યા છીએ અને અહીંયા આગળ સરસ મજાના રાજુભાઈના એવા ઘૂઘરા બનાવે છે, બહુ ખતરનાક બનાવે છે ઘૂઘરા. અને કહેવાય ને કે આ નવું સ્ટાર્ટઅપ કર્યું છે, તો ઘણી બધી વાતો કરવાના છીએ અને સાથે સાથે ઘૂઘરા ખાવાના છે. ઘૂઘરા આમ આપણે ઘરે બનાવીએ તો આમ ગળ્યા હોય, પણ અહીંયા આગળ એવા સ્પાઇસી ઘૂઘરા બનાવે છે, જામનગરી ઘુઘરા કહેવાય. તો ટેસ્ટ કરવાના છીએ. તો ના હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. ચલો જઈએ ઘૂઘરા ખાવા. તો આપણી સાથે સાહેબ છે. સાહેબ, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તમારા ઘૂઘરા ખાવા માટે આજે આવ્યા છીએ અને ઘૂઘરા એવા સરસ ટેસ્ટ હોય છે તમારો. આપણા વ્યુઅર્સને સાહેબ તમારો પરિચય આપી દો, ક્યાંથી આવો છો, શું નામ છે?
મારા રહેવાનું જે છે માનવ આશ્રમ બાજુ ગૌરવ ટાઉનશીપ, અને છેલ્લા લગભગ દોઢ વર્ષથી મારો આ બિઝનેસ ઘૂઘરાનો ચાલુ છે.
બરોબર, દોઢ વર્ષથી ચાલુ છે.
દોઢ વર્ષથી ચાલુ છે.
અચ્છા, એની મતલબ શરૂઆત કઈ રીતે? પહેલાથી એમાં મતલબ
ના, પહેલાં તો મારું જે છે ક્લાસીસ હતા, કોરોના પછી આ ચાલુ કર્યું છે.
પહેલા ક્લાસીસ ચલાવતા હતા, મતલબ પ્રોફેસર છો તમે?
હા હા, અને પછી મેં કોરોના પછી આ વસ્તુ જે ચાલુ કરી ઘૂઘરા, અને એનો જે ટેસ્ટ છે, ટેસ્ટ જે છે સક્સેસ ગયો છે, લોકોને આપણો ટેસ્ટ ગમી ગયો છે એમ.
અરે વાહ. હા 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 હા. અરે વાહ. કેટલા વાગે અહીંયા આગળ ચાલુ કરો છો?
અહીંયા આપણો ટાઈમ જે છે એ સવારે નવથી માંડીને એક એક વાગ્યા સુધી,
નવથી એક વાગ્યા સુધી. સવારે નવ વાગે ચાલુ કરી દેવાનું છે, બપોરે એક વાગ્યા સુધી ચાલુ રહે.
એક વાગ્યા સુધી, અને પાંચથી આઠ રાધનપુર રોડ ઉપર કાશી વિશ્વનાથ મંદિરના સામે
અચ્છા, મતલબ સવાર સાંજ બે ટાઈમ ચાલો છો.
બે ટાઈમ ચાલુ, પાંચથી આઠ ત્યાં.
બરોબર. સવારે અહીંયા આગળ બિલાડી બાગ સાઈડ હોય છે અને સાંજે આપણો કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે ત્યાં.
હા હા, રાધનપુર રોડ.
અચ્છા, આપણી ડીશની અંદર શું શું હોય છે? અને
મારા અત્યારે હાલ મારું જે ફેવરાઇટ વસ્તુ છે બધાની લોકોની એ ઘૂઘરા મેઇન.
હા, ઘૂઘરા અને
જોડે મારું જે ચાલુ છે એ રગડા સમોસા બી ચાલુ છે, બોમ્બે સેવપુરી બી ચાલુ છે, અને આપણે કહીએ રસપાઉં, જામનગરી રસપાઉં અને સુરતી મસાલા પાઉં.
બરોબર. અરે વાહ. જામનગરી. બરોબર.
પછી આપણી આ વસ્તુ જે છે એ રનિંગ છે એમ ચાલુ છે. પણ મારા ઘૂઘરા
અચ્છા, વાહ, એ વન વે ચાલે છે, એ વન વે ચાલે છે.
હોટ, હા, વન વે.
સાહેબ, આપણું વ્યુઅર્સને એડ્રેસ આપણું અહીંયાનું આપી દો ને, પ્રોપર કયું કહેવાય?
આપણે આ પ્રોપર જે છે એ આપણે બિલાડી બાગથી હેડક્વાર્ટર જઈએ છીએ, જિલ્લા પંચાયત જે છે એ રોડ કહેવાય છે, બસ ત્યાં આગળ જ આપણે કહીએ કોઈ અનાજનું ગોડાઉન જે છે મેન, એની સામે એક્ઝેક્ટ છે.
હા, હમ એની સામે જ છે એક્ઝેક્ટ. તો તમે મહેસાણા આવવાના હો ને તો અહીંયા આગળ સાહેબના ઘૂઘરા ખાજો, સરસ એવા ઘૂઘરા બનાવે છે.
હા,
સાહેબ, કેટલાની ડીશ હોય છે આપણે?
ત્રીસ રૂપિયાની ઘૂઘરાની ડીશ છે,
ત્રીસ રૂપિયાની ડીશ માત્ર. વાહ ભાઈ વાહ. જો અત્યારે ઘૂઘરા બનાવી રહ્યા છે અને ઘૂઘરા કહેવાય ને કે ટેસ્ટ એવો જોરદાર આવે છે. બીજા ઘૂઘરા બનાવતા હોય તો આપણને ઘરે બનાવતા ને આપણે ઘરે લાગતા હોય, પણ આ એવા સ્પાઇસી હોય છે ને કે તમને ખાવ તો બે ત્રણ ડીશ તો ઓટોમેટિકલી તમને ખાવાની ઈચ્છા થાય. અને ખુદ પ્રોફેસર છે અને કહેવાય ને કે અહીંયા સરસ મજાની લગ્નથી પહેલા કહેવાય ને કે અહીંયા પહેલા સ્ટુડન્ટોને જ્ઞાન આપતા હતા અને હવે અત્યારે સરસ મજાનો ટેસ્ટ આપી રહ્યા છે, તો એક સરસ કહેવાય.
થઈ જ જાય. હમ
આ કે ચટણી આવી?
આ તીખી ચટણી ખા લસણની.
વાહ, અરે વાહ, તીખી ચટણી.
આ રાજકોટ સ્પેશિયલ.
અરે વાહ, આ બધું ઘરે બનાવવાનું હે ને?
હા, ઘરે જ બનાવવાનું, કંઈ બી વસ્તુ બહારથી નહીં લાવતો.
વાહ વાહ વાહ,
આ મીઠી ચટણી,
આ મીઠી ચટણી આવી. અરે વાહ,
સેવ સિંગ.
હા બરોબર. આ છે સરસ મજાના ઘૂઘરા તૈયાર થઈ ગયા છે અને કહેવાય ને કે સાફ સફાઈ પણ એટલી ક્લીન રાખે છે ને કે સરસ મજાના સાહેબ ઘૂઘરા બનાવે છે. એડ્રેસની વાત કરું તમને તો જેમ સાહેબે કીધું એ કે આપણું મહેસાણામાં બિલાડીબાગ કહેવાય, બિલાડીબાગથી પોલીસ પરેડ જવાના રસ્તે જ છે, રાજુભાઈના ઘૂઘરા કરીને છે. પણ દોઢ વર્ષથી ચલવે છે, પણ દોઢ વર્ષની અંદર કહેવાય ને કે બૂમ પડાઈ નાખી છે એમને એમ. તો આપણી ઘૂઘરાની ડીશ તૈયાર થઈ ગઈ છે. જુઓ તમે અંદર એ કે કહેવાય ને કે તીખી ચટણી નાખી છે અને ઉપર સેવો છે અને કહેવાય ને કે એમની સ્પેશિયલ ચટણી બધી નાખી છે અને એનો ટેસ્ટ બહુ જોરદાર આવે છે. મેહોણ આવો તો રાજુભાઈના ઘૂઘરા ખાજો જરૂર. જામનગરી ઘુઘરા અને આવો સરસ મજાનો ટેસ્ટ આપે છે. મહેનત છે તો ધંધો છે સાહેબ. સવારે કહેવાય ને કે અહીંયા આગળ નવ વાગે ખોલી દે છે, એક વાગ્યા સુધી અહીંયા આગળ ચાલુ રહે છે અને સાંજે મહેસાણાની અંદર રાધનપુર ચોકડી સાઈડ કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે એની સામે ત્યાં ચાલુ કરે છે. ત્યાં કેટલા વાગે ચાલુ હોય છે? તો રાધનપુર ચોકડી મહેસાણા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ત્યાં આગળ પાંચથી સાત ત્યાં આગળ ચાલુ હોય છે. તો તમારે ઘૂઘરા ખાવા હોય તો મહેસાણાની અંદર આવો ગમે ત્યારે મહેસાણાની અંદર, તો અહીંયા આગળના ઘૂઘરા જરૂર ખાજો, બહુ ટેસ્ટી ઘૂઘરા હોય છે એમ. બે ત્રણ દિવસો તો અમને એમને તમે ટટકારી દેશો. તો મિત્રો આ હતા રાજુભાઈના ઘૂઘરા, પ્રોફેસર છે ખુદ અને સરસ મજાના સ્પાઇસી ઘૂઘરા બનાવે છે. તો તમે પણ અહીંયા આગળ મહેસાણાની અંદર આવો તો અહીંયા આગળના ઘૂઘરા ખાજો, રાજુભાઈના ઘૂઘરા એવા સરસ મજાના બનાવે છે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તાના ટેસ્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.